ચલો, gondalના રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ ટ્રેન જોવા માટે. ટ્રેન જોવી છે ને? આવી હે કે નહીં? અવાજ તો સંભળાય છે. હાલ
હા, સંભળાય છે.
કાયા પલટ થઈ ગઈ. ચાર પાંચ વર્ષ,
હવે
બે હજાર અગિયારની આસપાસના બે ત્રણ વર્ષોમાં બહુ અહીંયા આવેલો, કારણ કે અમદાવાદ જતો તો ટ્રેનમાં જવાનું થતું. હવે ટ્રેન જોવા માટે આવી ગયા છે. જો અહીંયા આવી રીતે હોય, એક એન્જિન અહીંયા પડ્યું છે, એક સામેથી આવે છે. હું ને શિવ આવી ગયા છે. જો છે ટ્રેન, જો ઓલો ભાઈ અહીંથી સામે જાય, જોઈ
હું બોલવું હોય તો
તો પણ મેં તને પકડ્યો છે, ન પડ. આજે જ મોદી સાહેબની એક રીલ જોઈ હતી, જેમાં એ કહેતા હતા કે ભાઈ મોટાભાગની ઘણી ટ્રેનોનું ઇલેક્ટ્રિફિકેશન થઈ ગયું છે અને આજે જોઈ પણ લીધું, આ તાર દેખાય છે એ ઇલેક્ટ્રિક થઈ ગઈ એ બતાવે છે. બાકી બે હજાર અગિયારની આસપાસ જ્યારે હું કોલેજમાં ભણતો ત્યારે ડીઝલ ટ્રેન ચાલતી આ રૂટ ઉપર. હવે તો અહીંયા ક્રોસિંગ થવા માંડ્યું. હમણાં આવશે બીજી ટ્રેન. જો બધા ઉતરે છે, શું કરે છે બધા? હે, આપણે આમાં બેહીને જવું છે?
હા, બેઠા છે. ક્યાં?
ટ્રેનમાં બેહીને ક્યાંક જાય આપણે. હાલો, કા
ના, નો જયા.
હમણાં બીજી ટ્રેન આવશે.
હા.
એકચ્યુઅલીમાં રિલેટિવને લેવા માટે આવ્યા છીએ એટલે રેલવે સ્ટેશને આવ્યા છીએ. સાડા આઠ આજુબાજુનો સમય છે.
પપ્પા, ક્યાં આપું?
હા, જો ભાગી, જો ભાગી ને, આ તો ઊંધી બાજુ ભાગી છે એવું. હાલો, ટુકડો ટ્રેન આ બાજુ ભાગી. પછી હવે વીસ આડત્રીસ થયા છે.
ક્યાં જાય છે?
રેલવે સ્ટેશનની કાયા પલટ.
ક્યાં જાય છે?
આપણે આમ જાય છીએ.
ક્યાં જાય છે પપ્પા?
હા માલજી. ચલો તો સુપ્રભાત, સૌનું સ્વાગત છે ફરી પાછું આજના દિવસના વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. તો સવારના સાડા સાત વાગી ચૂક્યા છે અને શનિવારનો દિવસ છે. તો બતાવીએ આજના દિવસમાં જે કંઈ બતાવવા લાયક હશે એ. તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. રોજનો ડાયલોગ કોમન થઈ ગયો છે, એના એ ડાયલોગ ઉપર આગળ વધીએ હવે. કોણ પકડી જાય શિવ? કોણ પકડી જાય? હમ
જવું છે.
ક્યાં જવું છે? તને નથી લઈ જાવો, તારે ઘરે રહેવાનું છે. ના ના,
બે જોડી કપડા લઈ લે.
જા તું મારા મામાને ઘીરે જા. જાવું છે વેદુ?
જોજે.
જા ને.
હાલ તું તારે એક નવા લેતા જાવ. હાલ હાલ, જો તું આવતી હોય ઓફર.
હા,
આ હે આ હે આમ તો જો એના મામા એ ઓલો એક
ઓફર દીધી એ મારા મામાએ ઓફર દીધી, તને કપડાં લઈ દે બટા. મને મને દે તો હું અટાણે બેસી જાઉં બુલેટ વાળે.
વેદુ માટે સ્કીમ છે.
જા જા બટા, આવો મોકો નહીં મળે હો.
હા એમ. અને આમ જો હે
તું કે એવી લઈ દેવી. જો
જેવી કે એવી હે.
રમેશ, ઓલો સુરત
પેન્ટ બુશર્ટ લેવાય તો એવું.
હા,
ગયા તા તે અઢીસો ગ્રામ દ્રાક્ષ લઈને નહોતી બધાને ખવડાવી, ભરવી દીધા.
એમ જ હોય ને, એમ જ હોય.
ગયા પણ.
તઈ
અઢીસો જેવી મજા આવે એવી બે કિલો ન આવે. એક એક તાણો ગણી ગણીને ખાવાની.
આમ.
તે
લાય હવે લાય, ગાંડા ખાઈનમાં થોડાક ગાંડા ખાઈનમાં ને આ બીજી એક ઘટતું હતું તો આ બીજી આવી ગઈ. ચાલો હવે થોડુંક હું મારું કન્ટેન્ટ બનાવી લઉં. અત્યારે માથું ભટકાહેલા એ આ ઘરે. હા બોલો.
આપણે હે ને પ્લેનમાં બેહી,
ઊંધું છે, ઊંધું. હા બોલ. હા હા,
પપ્પા, આપણે પ્લેનમાં બેહીને હે ને દુબઈ જવું હે.
દુબઈ જવું છે? ત્યાં ક્યાં? બીએપીએસ મંદિરમાં?
પપ્પા, ફોન ચલાવું હે.
આબુધાબી બીએપીએસ મંદિર જોવા જવું?
પપ્પા,
ત્યાં ઓલું મંદિર થયું હમણાં મોદી સાહેબે ઉદ્ઘાટન કર્યું, ત્યાં જવું છે જોવા?
હાલો દી.
હે તો એમ થાય હો વેદુ. એ એમાં એવું થયું વેદુ, એ મંદિર બનાવ્યું ને તો ત્યાં દુબઈમાં વરસાદ બહુ થાય જ નહીં, પણ મંદિર બનાવ્યું ને એટલે દુબઈમાં વરસાદ થયો હરખાઈનો. મંદિરના આગલા જ દિવસે જેની પ્રાણ પ્રતિષ્ઠા હતી ને એટલે પ્રભુએ પરચો પૂર્યો. આવું થાય પ્રકૃતિએ.
હે
ત્યાં વરસાદ ન પડે પણ મંદિર બન્યું ને એટલે ત્યાં દુબઈમાં વરસાદ થયો બહુ સારો.
હમ
હા નહીં સમજાય તું જા. કો લાગશે બટા, અંદર આવતો રા બાજુ.
મોટું હે, કેવડું મોટું થઈ ગયું હો પપ્પા.
ફૂલ તોડી નાખ્યું તે સરસ. લ્યો હવે કોને આપીશ? કોને આપીશ?
ભગવાન.
હે ભગવાનને?
પપ્પા, પ્લેન કેટલું ઊંચું હોય?
સરસ લ્યો હાલો.
હે, અહીંયાથી આ મુદ્દો વાદળથી થોડુંક નીચું હોય.
પ્લેન બહુ ઊંચું હોય. અહીંયા હાલજી, અહીંયા હાલ, અહીંયા હાલ. શું કરીશ તું? જે જે ભગવાનને મૂકી આપીશ તું ફૂલ, પછી શું કહીશ જે જે ભગવાનને? હે શું કહીશ મને કહેતો ખરા? હમણાં ચડાવ. હા બોલ, શું જે જે કરવાનું?
ચેચા ચાચા કરવાનું હોય
પેલા ક્યાં ચડાવવાનું? પેલા ક્યાં ચડાવવાનું?
ઉપર આ ઓતીમાં થોઈ ને એટલે
ભગવાનની ઉપર ચડાવવાનું.
આ ભગવાન અહીંયા હોય,
ત્યાં ભગવાન હોય? ભગવાન મંદિરમાં રાખ્યા હોય ને.
ભગવાન મંદિરમાં.
હા
ઈ ભગવાન, એ તો ભગવાન અહીંયા રાખ્યો, એ તો ભગવાન ઉપર રાખ્યો તેમ હોય.
હમ એમ હોય. હા સરસ લ્યો. આપણા ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ એ ક્યાંક એવું એના ભાષણમાં હમણાં ટૂંક સમયમાં જ એવું કીધું હતું કે કોક એની ઘરે આવ્યો ને એનો બંગલો જોયો ને ત્યાં હિંચકો ને બધું આલાગ્રા ને બધું જોયું ને એટલે એટલે મુખ્યમંત્રીને એવી વાત કરી કે તમારે તો બહુ સારું ને કેવા જલસા. પણ મુખ્યમંત્રીએ કીધું એ કે વાત સાચી તારી, મારે જલસા, પણ એ માણવા મળે તો ને, આખો દી કે ફરવાનું જ હોય ને કામ જ એવા હોય, ઘરે રહેવાનું થાય તો ને. આપણે આવું જ થતું હોય, સુવિધા તો હોય પણ સુવિધા માણવા મળે તો અગત્યનું કહેવાય, બાકી સુવિધા શું છે એ શું છે?
આ હે ચલો કેવું હે?
હું જીવડું નહીં, કરોળિયો કહેવાય.
રેડી.
કરોળિયો એમ કરમાં એને ન મરાય,
મારા બાપા ક્યાં?
તે તારા પગમાં આવે જ ને.
એ તો ભાગી ક્યાં હે પપ્પા?
વયો ગયો આમ ઓની પાછળ હતો. એક માજી એક શોરૂમમાં રોજ જાય, છેલ્લા આઠ દસ દિવસથી આવી રીતે જતા હતા ને, એટલે શોરૂમનો જે મેનેજર હતો ને એને પૂછ્યું કે માજી તમારે કાંઈ લેવું હોય નહીં ને તમે કેમ રોજ અહીંયા આવો છો? એટલે માજીએ કીધું એ કે તારું ધ્યાન ન હોય, બાકી હું તો રોજ અહીંથી કાંઈક ને કાંઈક વસ્તુ મારે જોતી હોય એ લઈને જ જાઉં છું. એક વખત રામકૃષ્ણ પરમહંસના બે ચેલા એકબીજા સાથે લડવા માંડ્યા. એ ઓલો કે હું મોટો ને ઓલો કે હું મોટો. પછી એને થયું કે હાલો ને હવે આપણે રામકૃષ્ણ પરમહંસને જઈને જ પૂછી આવી. એટલે એને જઈને પૂછવા ગયા કે અમારા બેમાંથી મોટું કોણ? એટલે જે જવાબ આપ્યો ને રામકૃષ્ણ પરમહંસે એ વિચારવા જેવો હતો. એને કીધું કે જે બીજાને મોટો માને ને એ પોતે મોટો. અત્યારના સમયમાં કોઈને કોઈ રાજકારણી હોય કે કોઈ પણ હોય, બિહારની વાત આવે એટલે કોઈ પણ એવી કમ્પેરિઝન ન કરે કે હું મારા રાજ્યને બિહાર જેવું કરી દઉં. પણ એક સમય હતો કે જ્યારે ચંદ્રગુપ્ત, ચાણક્ય, બિંદુસાર એવા બધા જે થઈ ગયા એ બધા બિહારમાંથી જ થયા હતા. અને નાલંદા અને તક્ષશિલા જેવી મોટી યુનિવર્સિટી કહી શકાય એ બધી બિહારમાં થઈ હતી. અને ત્યાં પાંચ હજાર પાંચ હજાર જેટલા નિપુણ શિક્ષકો હતા, આચાર્યો હતા એવું કહી શકાય. અને વિદેશથી શિક્ષા માટે લોકો ત્યાં આવતા, એટલું એનું મહત્ત્વ હતું. એક સમય હતો.